અમદાવાદ રાજનગર ખાતે યોજાયેલ ભવ્ય શોભાયાત્રામાં મુમુક્ષુ નમ્રકુમારે આશીર્વાદ અને શુભેચ્છાઓ સ્વીકારી. શ્વેતાંબર, સ્થાનકવાસી, તેરાપંથ આદિ સર્વ સંપ્રદાયો દ્વારા જીન શાસનની એકતા અને પ્રભાવનાના પ્રતિક સ્વરૂપ મણિનગર કાંકરિયા જૈન યુથ સંચાલિત મુમુક્ષુ નમ્રકુમારના સંયમની અનુમોદના રૂપે ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડથી કરવામાં આવ્યું હતું. કાંકરિયા હરિપુર જૈન સંઘમાં બાળ મુમુક્ષુની દીક્ષાવિધિના ભાગરૂપે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રાને લીલી ઝંડી આપવાનું કાર્ય સાધ્વીકર વત્સલ શ્રી કલ્પેશભાઈ વી. શાહ તથા શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટી શ્રી ડૉક્ટર ભૂપેન્દ્રભાઈ, નીરવભાઈ આદિ તથા પ્લેટિનમ સંથર લાભાર્થી પરિવાર દ્વારા કરાયું હતું. બસોથી વધુ ફોર વ્હીલર્સ અને એકસો આઠથી વધુ ટુ વ્હીલર્સ સાથે આ રેલી પૂર્વ વિસ્તારમાં ભવ્યથી ભવ્ય જોવા મળી હતી. મુમુક્ષુ નમ્રકુમારે શોભાયાત્રામાં લોકોના આશીર્વાદ, શુભેચ્છાઓ સ્વીકારી હતી. ભુવનભાનુ સુરીજી સમુદાયના પૂજ્ય હેમચંદ્ર સુરીજીના શિષ્ય રતન પરમ પૂજ્ય મુનિશ્રી સૌમ્ય રતન વિજયજી મહારાજ સાહેબના શિષ્ય બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે. આ સાથે જ કાંકરિયા હીરપુર વિસ્તારમાં પરમાત્મા મહાવીર સ્વામીની પાઠ પરંપરામાં જૈન શાસનમાં એક રત્નનો શ્રમણ તરીકે પ્રવેશ થયો હતો.
મારું નામ હિતેશ નરેશભાઈ ધારીવાલ છે. હું અહીંયા કાંકરિયાના શાસન સમ્રાટ યુવક મંડળનો પ્રમુખ છું ને મારી જોડે આજે સકલ સમુદાયના અમારા જે ચાર સંપ્રદાય છે, તેરાપંથ, સ્થાનકવાસી, બધા બીજા જે શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ છે, અમે ચારે સંપ્રદાય આજે એક થવા માટે એક નમ્ર કરીને ચૌદ વર્ષનો અમારો એક દીકરો સમજી લો એ સંયમને પંથે જાય છે. તો બધાની એક એવી આશા હતી કે કઈ રીતે યુથને જોડાય. અત્યારે યુથને જોડવા માટે એક પ્રયત્ન અમે એવો કર્યો છે કે આજે બધા મંત્રી લોકોના તો બહુ મોટા મોટા રોડ થતા હોય, પણ આજે આપણે એવું કરીએ કે આપણે સંયમ પંથે જ્યારે જતો હોય, વીસ તારીખ પછી એ બધું ત્યાગી દેશે, એ ટુ ઝેડ વસ્તુ. પેરમાં ચપ્પલ ના હોય, એને હાથમાં ખાલી ઓગો લઈને દરેક ઘરે જઈ જઈને ગોથરી લઈને એ વાપરે. એના માટે અમે આ યુથ, આખો યુથ કાંકરિયા મણિનગર યુથ એક નામ અમે રાખી ને એક આ પ્રોગ્રામ રાખ્યો છે. એના માટે આજે ટોટલ અમે દોઢસો પ્લસ ગાડીનો આ અમારો આયોજન છે ને પ્લસ ટુ વ્હીલર ગાડીનો પણ અમારા આયોજન છે. દીક્ષાર્થી નમ્રકુમારની દીક્ષા વીસ તારીખે થવાની છે. આ સોળ તારીખે સવારે એનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, સત્તર થી લઈને વીસ તારીખ સુધી બલવંતરાયમાં અમારો આ કાંકરિયામાં ફંક્શન છે. દરેક પ્રોગ્રામ ત્યાં થવાનું છે. તો દરેક સંઘ સમુદાય ને અમે કહીએ છીએ એક થઈને આપણે કામ કરવું છે. તો આજે અમે જ્યારે તેરાપંથ યુવક મંડળ, સ્થાનકવાસી યુવક મંડળને અમે જ્યારે આ વસ્તુ બતાવી કે અમારે આ રીતે આયોજન કરવું છે, તો એ લોકો સામેથી આવીને અમને કીધું છે કે અમારે બધાને આમાં જોડવો છે. એ ટુ ઝેડ એ લોકો ટોટલી રાત દિવસ અમે કામ કરી બહુ શોર્ટ પીરિયડમાં ખાલી ગુરુદેવનો આશીર્વાદથી, દાદાના આશીર્વાદથી આ ચાર દિવસમાં અમે આ આખું પ્રોગ્રામ અમે સેટ કર્યો છે. આ ટોટલી પ્રોગ્રામ આમાં કરીબન એક હજાર લોકો આજે અમારા કાંકરિયા મણિનગરના બધા આમાં જોડાવાના છે. તો બધાને એક વિનંતી છે, જૈનમ જયતિ શાસનમ, દરેક વસ્તુનો અમે વિચારીને કામ કરતો હોઈએ છીએ કઈ રીતે કઈ રીતે અમારે આગળ કરવું છે. અમે બહુ શાંતિથી આ રોડ શો કરવાના છે, કોઈને તકલીફ ના પડે એના માટે અમે સો પ્લસ કાર્યકર્તા આજે ઊભા કર્યા છે. દરેક વસ્તુ અમે શાંતિથી આ લોકો કરવાના છે. મારી જોડે હેમલ પણ ભાઈ છે, એ પણ એમનું આયોજનનું આજે કામ કર્યું છે.
ખાસ કરીને જે આમાં દીક્ષા લઈ રહ્યા છે.
નમ્ર સૌમ્યરત્ન મુનિશ્રી સૌમ્યરત્ન મહારાજ સાહેબનું શિષ્ય બનવાનું છે ને આ પહેલો દીક્ષા છે. સાહેબજી અમારે ત્યાં ચોમાસો બે વર્ષ પહેલા ચોમાસો કરીને ગયા હતા, અમે બધા એમાં જોડાયા છે ને યુથ આખો એમની નિશ્રામાં આ કામ કર્યો છે. અમે રાત દિવસ ચાર દિવસ આ કામ કરીને બધાને અમારો એક સંકલ્પ હતો કે બધા યુથને એડ કરવું છે. નદી પાર પાલડી એ બાજુ બધા યુથ જોડાય છે, પણ આ વખતે આ એરિયામાં પણ અમે યુથ તરીકે અમે ટોટલી આ કામ કર્યું છે. જીવ હિંસા અમે કોઈની કરતા નથી, અમે શાંતિપ્રિય લોકો છે, કોઈને તકલીફ ના પડે એ રીતે અમે કામ કરીએ છીએ. વિરેન્દ્રભાઈ અમારે તેરાપંથ યુવક મંડળથી છે, પછી સ્થાનકવાસીથી અમારે મનીષભાઈ છે, એ પણ આમાં જોડાયા છે.